હાઇવે પર વીસ જેટલા દારૂના સ્ટેન્ડ અપાયા છે. સાંસદ ગેનીબેન ઠાકોરનું દારૂને લઈને મોટું નિવેદન. ગાંધીના ગુજરાતમાં વીસ સ્ટેન્ડ હોય તો ઇન્ટરનલ કેટલું ચાલતું હશે?
આ ગાંધીજીના ગુજરાતમાં જો આમ હળેંગ રોડ ઉપર જો વીસ સ્ટેન્ડ ચાલતા હોય તો ઇન્ટરનલ કેટલું બધું ચાલતું છે. આ બધીઓ સામે પણ આપણે બધાએ સહિયારો પુરુષાર્થ કરીને લડવાનું છે. યુવા પેઢી બરબાદ થાય, નાના નાની બહેનો વિધવા બને, પરિવાર આખા વેર વિખેર થાય, એ જવાબદારી આપણે સૌને ચિંતા કરવી પડશે. અને એટલા માટે તે સ્ટેન્ડવાળા રહ્યા તેમને પણ મારી વિનંતી કે તમે ઘડીક આવક લઈને રાજી થશો, પણ કોઈને બરબાદ કરીને ભગવાન તમને રાજી રહેવા દેવાનો નથી. આ તમારે અંતે તમે જોજો, જે મોટા આવા બે નંબરના ધંધા કરવા વાળા રહ્યા ને, એને અહીંયા પારિવારિક રીતે ને એની રીતે કોઈ દાડો શાંતિ જ ના હોય. અને ના હોય એનું કારણ એટલું જ છે કે એને કેટલા પરિવારો બરબાદ કર્યા હોય, ભગવાન એને બરબાદ કરવાનો કરવાનો ને કરવાનો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.